ખૂનના ગુનામાં સંડોવાયેલા આરોપીને પકડી પાડતી દહેજ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા રેન્જ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી અજયકુમાર મીણા સાહેબ શ્રી, ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધિત તેમજ શરીર સંબંધિત જેવા ગંભીર ગુનાઓની પ્રવૃત્તિ અટકાવવા તેમજ ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીને પકડી પાડવા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સી કે પટેલ, ભરૂચ વિભાગનાઓએ અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલી સૂચનાના આધારે દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભેંસલી ગામની સીમમાં આવેલ મોડર્ન કંપનીની ખુલ્લી જગ્યામાં ડામર રોડની બાજુમાં ઘાસમાં જે માણસની લાશ મળી આવેલ, જે આધારે દહેજ પોલીસ સ્ટેશનમાં બીએનએસએસ કલમ એકસો ચોરાણું મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જેમાં તપાસ દરમિયાન સદર ગુનાના આરોપીઓ પૈકી એક આરોપીને દહેજ પોલીસ સ્ટેશનના જોલવા ગામે તથા એક આરોપીને અરવલ્લી મુંબઈ ખાતેથી તથા એક આરોપીને કરનારા હરિયાણા ખાતેથી પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ અને આ ગુનામાં અન્ય બે આરોપીઓ આજ દિવસ સુધી ફરાર હતા. જે police inspector Shri H B Jhala, Dahej police સ્ટેશનનાઓએ સદર ગુનાના અન્ય આરોપીઓને પકડવા દહેજ પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસોની ટીમ બનાવવામાં આવે, જેમાં નાસતા ફરતા આરોપીઓની ઝીણવટપૂર્વક માહિતી એકત્રિત કરેલ અને આરોપીઓની મોડેલ ટેકનિકલ માહિતી એનાલિસિસ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનોલોજીના આધારે અન્ય બીજા નાસતા ફરતા આરોપીઓ સુધી પહોંચવા સૂચના તેમજ માર્ગદર્શન આપેલ છે. આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચબી ઝાલાનાઓએ માહિતી મેળવેલ સદર ગુનાના આરોપીઓમાંથી એક આરોપી શાહનવાઝ ઉર્ફે સાહિલ નાઓ હાલમાં છત્તીસગઢ રાજ્યના રાયગઢ વિસ્તાર ખાતે ટ્રક ડ્રાઇવિંગ કરતો હોવાની માહિતી મળતા દહેજ પોલીસ સ્ટેશનની ટીમ બનાવી રાયગઢ, છત્તીસગઢ ખાતે મોકલી આપવામાં આવી. આ કામના અન્ય આરોપીમાંથી એક આરોપીને રાયગઢ, છત્તીસગઢ ખાતેથી પકડી પાડી ત્યારબાદ તેને અટકાયત કરી દહેજ પોલીસ સ્ટેશનમાં લાવ્યા હતા. ત્યારબાદ દહેજ પોલીસ દ્વારા જેની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.